તાજેતરમાં જ ગુજકોમાસોલના ચેરમેન પદે બિરાજમાન થનાર પૂર્વ કૃષિમંત્રી દિલીપ સંઘાણીનું આગમન થતાં તેમને આવકારવા માટે હજારોની સંખ્યામાં ભીડ ઉમટેલી હતી. અધકેરા સન્માન સાથે તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું. amreli જિલ્લામાં આજે ભાજપ માટે જાણે સોનાનો સૂરજ ઉગ્યો હોય તેમ વિશાળ બાઇક સવારો અને ભાજપની કેસરી ઝંડીઓથી amreli રાજમાર્ગો પર નીકળેલી વિશાળ રેલી દિલીપ સંઘાણીના સન્માન માટે યોજાયેલી હતી. ગુજકોમાસોલના ચેરમેન બન્યા બાદ પ્રથમવાર અમરેલીના આંગણે આવેલા દિલીપ સંઘાણીને સત્કારવા, સન્માનવા માટે આખું amreli જાણે હિલોળે ચડેલું હોય તેવો માહોલ amreli જિલ્લા ભાજપે ઊભો કરી દીધેલો હતો અને સરદાર વલ્લભભાઈ પટેલ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાના સ્ટેચ્યુને ફુલહાર કરી સંઘાણીની સન્માન રેલીને શક્તિ પ્રદર્શન કરેલું હતું. જે અંગે ખુદ દિલીપભાઈ સંઘાણીએ જણાવેલું હતું કે
કે સન્માન છે?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો ઉત્સાહ, લોકશાહીમાં લોક સમર્થનને આપણે શક્તિ પ્રદર્શન ગણીએ છીએ. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય અમિતભાઈ શાહે ગુજરાતમાં 150 સીટ લાવવાનું જે આહવાન કર્યું છે અને લોકોને વિશ્વાસ બેઠે એટલા માટે ભારતીય જનતા પાર્ટી સાથે લોકો જોડાયેલા છે. એને શક્તિ પ્રદર્શન ગણતો શક્તિ પ્રદર્શન, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું સન્માન ગણતો સન્માન. આખરી આ જિલ્લાની પાંચે પાંચ સીટ ભારતીય જનતા પાર્ટીને આવે એ ઉત્સાહ બતાવવા માટે એનો સીધો રસ્તો ભારતીય જનતા પાર્ટી જ આ દેશનું અને રાજ્યનું કલ્યાણ કરી શકે એ વિશ્વાસ સંપાદન કરવા માટે આજના કાર્યક્રમને મૂલવો તો મને એમાં કોઈ અજુગતું દેખાતું નથી.
સાહેબ, આ આજે અત્યાર સુધી સામાન્ય રીતે આ સીટ ઉપર કોંગ્રેસનો કબજો હતો, બિનહરીફ ભાજપ કેમ?
કુલ 33 ડાયરેક્ટરો છે. જિલ્લા દીઠ એક ડાયરેક્ટર કાયદા અને બાયલો પ્રમાણે, અને એની વિધિવત રીતે કલેક્ટર ચૂંટણી કરે છે. અને આ ચૂંટણીમાં 33માંથી 28 સભ્યો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કાર્યકર્તાઓ ચૂંટાણા, માત્ર 5 કાર્યકર્તાઓ કોંગ્રેસના ચૂંટાણા. જ્યારે ચૂંટણી થઈ પૂર્વે ભારતીય જનતા પાર્ટીના 28 કાર્યકર્તાનો સેન્સ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે લીધો અને મને આ જવાબદારી સોંપવાનો ભાજપે નિર્ણય કર્યો તો બોર્ડમાં બધા હાજર હતા, પણ 5 કોંગ્રેસના કાર્યકર્તા ઉમેદવારી કેવા મોઢે કરે એ વિચારી શકાય. અને એમાંય આપણા જિલ્લાના તરીકે પ્રતિનિધિએ પહેલેથી જ મને સમર્થન જાહેર કર્યું. એના કારણે કોંગ્રેસ પાસે પૂરા મત નહીં હોવાના કારણે અને સામાન્ય સહકારી પ્રવૃત્તિમાં જેની બહુમતી હોય એ સંઘર્ષ કરવાના બદલે સમન્વય કરીને સૌને સાથે રાખીને સૌના કલ્યાણ માટે રાજ્યના વિકાસ માટે અને આ ખેડૂત સંસ્થાઓ ખેડૂતના હિત માટે સૌ સાથે મળીને ચલાવે એવો ભારતીય જનતા પાર્ટીનો ઉદાર ભાવ છે. સૌનો સાથ, સૌનો વિકાસ. એટલે અમે સૌને સાથે લઈને આ સંસ્થાના માધ્યમથી ખેડૂતોનો વિકાસ થાય એ દિશા તરફ જવાનો અમે વિશ્વાસ આપ્યો. એટલે કોંગ્રેસે ઉમેદવાર ઊભો ન રાખ્યા અને અમને બિનહરીફ કર્યા.
સાહેબ, અમરેલી જિલ્લામાં એવું લાગે કે પાંચે પાંચ ભાજપને સીટ મળશે?
લાગતું નથી, આવશે એવો વિશ્વાસ છે.
ગુજરાત રાજ્યની આવનારી વિધાનસભાની ચૂંટણીમાં અગાઉથી જ અમરેલી જિલ્લાની બધી બેઠકો ભાજપ કબજે કરવા માટે અત્યારથી જ દિલીપ સંઘાણીએ શક્તિ પ્રદર્શન કરી કોંગ્રેસને બેબાકળા કરી દીધા છે. ત્યારે સંઘાણીના સન્માનમાં મોટી સંખ્યામાં રાજનીતિજ્ઞ વ્યક્તિઓ ઉપસ્થિત રહેલા હતા. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીના શ્રી ગણેશ શરૂ થઈ ગયેલા છે, ત્યારે કૃષિમંત્રીએ અમરેલી જિલ્લાની પાંચે પાંચ બેઠકો કબજે કરવાનો દાવો કરેલો હતો. જ્યારે આજના દિલીપ સંઘાણીના શક્તિ પ્રદર્શનમાં ચાલુ વરસાદે સન્માન સમારંભ ચાલુ રહેલો હતો અને ભાજપ વધુ ગેલમાં આવી ગયેલું હતું, તે વાસ્તવિકતાઓ પણ જોવા મળેલી હતી.
સર્વ કાર્યકર્તાને નમ્ર વિનંતી, શાંતિ જાળવે. ભારત માતા કે. માતરમ, માતરમ, માતરમ. જય.
વિધાનસભાના ચૂંટણીના શ્રી ગણેશ તો આમ તો ગુજરાતભરમાં બહુ સમયથી શરૂ કરી દીધા છે. આજે amreli ખાતે દિલીપભાઈ સંઘાણી જે ગુજકો માસોલના ચેરમેન બન્યા, એના માનમાં જિલ્લાભરના કાર્યકર્તાઓ જ્યારે સ્વાગત કરવા ઉત્સુક હતા અને તમે જુઓ છો બહુ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. શોર્ટ સમયમાં એક જ દિવસમાં આટલો મોટો કાર્યક્રમ થયો છે. આ ઉત્સાહ એ ચૂંટણીને આજથી શરૂઆત અને હવે પછી આ પાંચે પાંચ સીટ લઈ લેવાની જે વાત છે એ અમે આંચકીને પણ લઈ લેવાના છીએ એવા નિર્ધાર સાથે ભાજપ આગળ વધી રહ્યું છે.